Hello YouTube family, કેમ છો બધા? મજામાં દેશો? તો સ્વાગત છે તમારું ફરીવાર એક નવા વિડીયો ઉપર ને નવા વ્લોગ ઉપર. તો આજે આપણે ગણેશ ચતુર્થી છે એટલે આપણે ગણપતિ બેસાડવાના છે. એટલે હજી કાંઈ બેસાડ્યા નથી, પણ થોડુંક ડેકોરેશન કર્યું છે, હું તમને બતાવું. તો આપણે આ ઝૂંપડી છે ગણપતિ બેસાડવા માટે, અને આ રીતના કાંઈક જુઓ તમે ડેકોરેશન કર્યું છે, આ રીતના છે. અને અહીંયા ઉપર જે છે એ લાઇટિંગ બ્લોક જો ગોઠવેલો છે, અને વાહે સાડી બાંધેલી છે. અને અહીંયા આપણે નાનું એવું બેસવા ગણપતિ બેસાડવા માટે ઓલું કર્યું છે. ને અહીંયા જો આપણે સાઉન્ડ સાઉન્ડ સિસ્ટમ, કારણ કે આપણે ગીત વગેરે સિવાય તો મજા ન આવે. અને અહીંયા છે એલઈડી બલ્બ. અને હું તમને ગ્લોબ બતાવું પેલા ચાલુ કરીને કઈ રીતના લાગે. તો જો આપણે આ રીતના ઓલું ફરે ને ગ્લોબ છે કે જે બહુ મસ્ત લાગે છે. તો એલઈડી બંધ કરી દઉં પેલા, કઈ રીતના લાગે, સુંદર મજાનો લાગે છે. અને આ રીતના કાંઈક ડેકોરેશન કર્યું છે. આમ જો આ બાંધ્યા છે, અને શું કહેવાય મને નથી ખબર, પણ લાવ્યો હતો હું માર્કેટમાંથી. અને આ છે તોરણિયા. અને આ રીતના આપણે કાંઈક થોડુંક ડેકોરેશન કર્યું છે. અને જે બધા બહાર ગયેલા છે એટલે કે કામ કરે છે, એટલે આવે પછી આપણે બેસાડી દઈએ, કારણ કે સવારમાં જાગીને તરત ડેકોરેશન કરતો હતો એટલે થોડુંક મોડું થઈ ગયું છે. એટલે એ બધા કામે એટલે કે ખડ વાટવાને બધે વૈયા જશે ગોપાલભાઈની, એટલા માટે આવે એટલે આપણે બેસાડવાનું જે છે એ આપણે બેસાડ્યું એમ ગણપતિ. તો વિડીયો પર બિના રહેજો અને વિડીયો ગમે તો લાઈક કરજો અને ચેનલ ઉપર ના હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. બિના રહો વિડીયો ઉપર. તો ફેમિલી બધા આવી ગયા છે અત્યારે બેહાડવા, ગણપતિ જે બધા આવી ગયા છે અમારે તો અહીંયા બધા આવી ગયા છે. આ છે અમારે ખુશીબેન અને રોહિતભાઈ, ગણપતિ બેહાડે ને બધા. હે
જો ગણપતિ બેહાડવાના છે ને.
અમારે તારોભાઈ, ગૌરવભાઈ, આ ગોપાલભાઈ બધા આવી ગયા છે અને ગણપતિ બેહાડે છે.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go. On we'll go. Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
Here we go.
તો ફાઇનલી ફેમિલી ગણપતિની જે સ્થાપના છે એ કરી નાખી છે અને હવે આરતી કરવાની છે, તો હું બતાવું. તો ફાઇનલી આપણે ગણપતિ બાપા જે છે એ બેહાડી દીધા છે અને તમને બતાવું કે મૂર્તિ કઈ રીતના છે. અને વિડીયો જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને આ જ રીતના મને સપોર્ટ કરતા રહેજો, કારણ કે આપણે કહેવાય કે ત્રણ મહિનામાં છસો સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. આજે ગણેશ ચતુર્થી દી સુધીમાં છસો સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. અને જો મૂર્તિ અને બાપા આપણે બેહાડી દીધા છે, જુઓ તમે આ રીતના કાંઈક બેહાડ્યા છે. અને કાંઈ નહીં, આપણે મળીએ એક નવા વિડીયો પર. ને આપણે હવે કાયમના બ્લોગ જે ડેલી બ્લોગ છે એ ચાલુ કરવાના છે, તો પ્લીઝ સપોર્ટ કરજો, તો અમને મજા આવે વિડીયો બનાવવાની. તો મળીએ એક નવા વિડીયો ઉપર. જય રામાપીર, જય ગણપતિ દાદા. તો ફાઇનલી આપણે ગણપતિ બાપા જે છે એ બેહાડી દીધા છે અને તમને બતાવું કે મૂર્તિ કઈ રીતના છે. અને વિડીયો જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને આ જ રીતના મને સપોર્ટ કરતા રહેજો, કારણ કે આપણે કહેવાય કે ત્રણ મહિનામાં છસો સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. આજે ગણેશ ચતુર્થી દી સુધીમાં છસો સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. અને જો મૂર્તિ અને બાપા આપણે બેહાડી દીધા છે, જુઓ તમે આ રીતના કાંઈક બેહાડ્યા છે. અને કાંઈ નહીં, આપણે મળીએ એક નવા વીડિયો પર. ને આપણે હવે કાયમના બ્લોગ જે ડેલી બ્લોગ છે એ ચાલુ કરવાના છે, તો પ્લીઝ સપોર્ટ કરજો, તો અમને મજા આવે વીડિયો બનાવવાની. તો મળીએ એક નવા વીડિયો ઉપર. જય રામાપીર, જય ગણપત દાદા.